નમસ્કાર ગુજરાત, દેશ દુનિયા અને આજના તાજા સમાચારની અંદર આપ સર્વ સાથી મિત્રોનું ફરી એક વખત હાર્દિક સ્વાગત છે. મિત્રો, દેશ અને દુનિયાના તાજા સમાચારની સાથે જ ગુજરાત રાજ્યના નવા જે સમાચારો સામે આવી રહ્યા છે એના અંગે આપણે ચર્ચા કરશું, એમના વિશે વાત કરશું. તો મિત્રો, આજનો આ વિડીયો અંત સુધી જોતા રહેજો અને જે પણ મિત્રો નવા છે અમારી આ યુટ્યુબ ચેનલ પર એમને ખાસ વિનંતી છે, ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો. ચેનલને સબસ્ક્રાઈબ કરવા માટે નીચે લાલ બટન આપેલું છે, એના ઉપર ક્લિક કરી દેજો, જેથી કરી તમને મિત્રો દેશ દુનિયા અને આજના તાજા સમાચાર વિશે છે એ તાત્કાલિક સમાચાર મળી જાય. નમસ્કાર મિત્રો, બજેટ બે હજાર ચોવીસમાં ખેડૂતો માટે મોટી જાહેરાત, ડ્રાઇવિંગ લાઇસન્સને લઈને આવ્યા છે નિર્ણય. પાક વીમો સાઠ દિવસમાં જમા થશે, વાહન ચાલકો માટે ખુશખબર આવી ગઈ, મહિલાઓને મળશે સાઠ હજાર રૂપિયાની સહાય, ખેડૂતોને આઠ હજાર રૂપિયાનો હપ્તો, ગૌચર દબાણ ચેતવણી અંગે સમાચાર, ટ્રેક્ટર ખરીદવા પિસ્તાલીસ હજાર રૂપિયાની સહાય, ખેડૂતોને આઠ હજાર રૂપિયાનો હપ્તો. પેટ્રોલ ડીઝલના ભાવમાં આવ્યો છે મોટો ફેરફાર, ખેડૂતોએ બાયપાસ રોડને લઈને સરકાર પર આક્ષેપ કર્યા, વીમા વગર વાહન ચલાવશો તો જેલ થશે, ટોલનાકા નાબૂદ થશે અને રેશન કાર્ડ ધારકોને લઈને આવ્યા છે મોટા સમાચાર. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર એ રત્ન કલાકારો આપઘાત ના કરો, અમને ફોન કરો. સ્માર્ટ મીટર લગાવવાની કામગીરી સ્થગિત, લોકોમાં ખુશીની લાગણી. આયુષ્યમાન કાર્ડ દસ લાખ રૂપિયાની સહાય ગુજરાતની નજીક પહોંચશે. વરસાદી સિસ્ટમ, ગૌચાર પાંજરાપોળ સહાય અને કૃષિમંત્રી જાહેરાત, ખેડૂતોને વીસ હજાર રૂપિયા, પશુપાલકો માટે એક લાખ સાઠ હજાર રૂપિયાની સહાય. આજના સૌથી મોટા સોના ચાંદીના ભાવ અને પીએમ આવાસ યોજના અંગે મોદીજીની જાહેરાત. મિત્રો, બજેટ બે હજાર ચોવીસમાં ખેડૂતો માટે મોટી જાહેરાત. ભારત મૂળભૂત રીતે કૃષિ પ્રધાન અર્થતંત્ર છે, જોકે સરકારોએ કૃષિ ક્ષેત્ર પર જોઈએ તેટલું કામ કર્યું નથી. તાજેતરની લોકસભા ચૂંટણીમાં શાસક પક્ષના અપેક્ષિત પ્રદર્શનથી ખેડૂતો હવે ધ્યાન કેન્દ્રિત કરવા લાગ્યા છે. છેલ્લા કેટલાક દિવસોમાં ખેડૂતોની તરફેણમાં ઘણી જાહેરાતો કરવામાં આવી છે. મહારાષ્ટ્ર સરકારે ખેડૂતો માટે રૂપિયા ચૌદ હજાર કરોડની પાવર સબસિડી, ડાંગર ઉત્પાદકો માટે રૂપિયા તેરસો કરોડનું પ્રોત્સાહન અને દૂધ ઉત્પાદકો માટે આશરે રૂપિયા બસો કરોડ રૂપિયાની સબસિડીની જાહેરાત કરી છે. વધુમાં તેલંગાણા સરકારે ખેડૂતો માટે લોન માફીના પ્રસ્તાવ મૂક્યા છે. આ પછી મહારાષ્ટ્ર, ઝારખંડ અને પંજાબના ખેડૂતો પણ કૃષિ લોન માફીની માંગ કરી રહ્યા છે. આ બધા આકર્ષક પગલાં છે, પરંતુ તે કૃષિ અર્થતંત્રને સુધારવા માટે ટકાઉ ઉકેલો નથી. ભારતનું કૃષિ ક્ષેત્ર સંઘર્ષ કરી રહ્યું છે અને ફરી એકવાર બજેટ પાસેથી ઘણી અપેક્ષાઓ રાખે છે. આવો જાણીએ ખેડૂતોને આ બજેટથી શું અપેક્ષા છે. મિત્રો, ડ્રાઇવિંગ લાઇસન્સને લઈને નિર્ણય આવ્યો છે. લર્નિંગ લાઇસન્સના સ્ટાન્ડર્ડમાં સુધારો થવાથી હવે લર્નિંગ લાઇસન્સ મેળવવું સરળ થયું છે. લાઇસન્સ માટે લેવાતી પરીક્ષામાં રાહત આપવામાં આવે છે. હવે તમારે લર્નિંગ લાઇસન્સની પરીક્ષા પાસ કરવા માટે પંદરમાંથી નવ પ્રશ્નો સાચા પડતા લર્નિંગ લાઇસન્સ ઇસ્યુ કરવામાં આવશે. જોકે અગાઉ પંદરમાંથી અગિયાર પ્રશ્નો જવાબ સાચા પડતા લાઇસન્સ અપાતું હતું. મિત્રો, પાક વીમો સાઠ દિવસમાં જ જમા થશે. બે હજાર અઢારમાં શરૂ થયેલી લડત બે હજાર ચોવીસમાં રંગ લાવી અને ન્યાય મળ્યો છે. બે હજાર અઢારમાં જ્યારે બનાસકાંઠા જિલ્લામાં લગભગ દુષ્કાળની સ્થિતિ હતી, એવા સમયે વીમા કંપનીઓએ સાબિત કરી દીધું છે અહીં નુકસાન છે નહીં. છાસઠ ખેડૂત મંડળીઓ વીમા કંપનીઓ સામે ગ્રાહક સુરક્ષા કોર્ટમાં ગઈ હતી. ગ્રાહક સુરક્ષા કોર્ટનો ચુકાદો છ વર્ષે આવ્યો અને તાજેતરમાં કોર્ટે તમામ ખેડૂતોને નવ ટકાના વ્યાજ વળતર ચૂકવવા આદેશ કર્યો છે. આઠ હજાર સાતસો ને બાસઠ જેટલા ખેડૂતોને અગિયાર કરોડનું વળતર સાઠ દિવસમાં ચૂકવવા આદેશ પણ કરાયો છે. વાહન ચાલકો માટે ખુશખબર આવી છે. દેશમાં અવારનવાર સરકાર પેટ્રોલ અને ડીઝલ અને સીએનજીના ભાવમાં વધારો કે ઘટાડો કરતી જોવા મળે છે. ત્યારે આજે રાજસ્થાન રાજ્યમાં ફરી એકવાર રાજ્યની સરકાર દ્વારા ત્યાંના નાગરિકો માટે રાહતના સમાચાર સામે આવ્યા. એ અંતર્ગત રાજસ્થાનના મુખ્યમંત્રી ભજનલાલ શર્માને નાગરિકોને આજરોજ ખાસ ભેટ આપી છે. મુખ્યમંત્રી ભજનલાલ શર્માએ નાગરિકોને સીએનજીના ભાવમાં રાહત આપી. સીએનજી ગેસના ભાવમાં પ્રતિ કિલો રૂપિયા ત્રણ પોઈન્ટ પચાસ રૂપિયાનો ઘટાડો કરવામાં આવ્યો અને આ ઘટાડો બાર જુલાઈ બે હજાર ચોવીસથી લાગુ પણ થઈ ગયો છે. મહિલાઓને પણ મળશે સાઠ હજાર રૂપિયાની સહાય. ભારત સરકારે કૃષિ ક્ષેત્રમાં મહિલાઓને ભાગીદારી વધારવા માટે કૃષિ સખી યોજના શરૂ કરી છે. આ યોજના હેઠળ કૃષિ સખી તરીકે ઓળખાતી મહિલાઓ ખેડૂતોને વિવિધ કૃષિ પ્રવૃત્તિઓ જેમ કે માટી પરીક્ષણ, બધી જ પ્રક્રિયા, જૈવિક ખાતર ઉત્પાદન અને પાક સંરક્ષણમાં મદદ કરશે. તેમની સેવાઓ માટે તેઓ સાઠ હજાર રૂપિયાથી એંસી હજાર રૂપિયા સુધીની વાર્ષિક આવક મેળવશે. કૃષિ સખી બનવા માટે વ્યક્તિએ યોજના માટે અરજી કરવી પડશે અને છપ્પન દિવસની તાલીમ પણ લેવી પડશે. ખેડૂતોને આઠ હજાર રૂપિયાનો હપ્તો. વર્ષ બે હજાર ઓગણીસમાં શરૂ થયેલી આ યોજના હેઠળ અત્યાર સુધીમાં દેશના કરોડો ખેડૂતોને ત્રણ લાખ રૂપિયા કરોડનો રૂપિયાથી વધુની સહાય છે ચૂકવવામાં આવી છે. આ યોજના ખેડૂતોને આર્થિક સુરક્ષા પૂરી પાડવામાં મહત્વની ભૂમિકા ભજવે છે. સૂત્રોના જણાવ્યા અનુસાર આગામી બજેટમાં ખેડૂતો, યુવાનો, મહિલાઓ અને ગ્રામીણ વિસ્તારોના વિકાસ પર વિશેષ ધ્યાન આપવામાં આવશે. આ સંદર્ભમાં Pm kisan સન્માન નિધિ સંભવિત વધારો ખેડૂતો માટે રાહતની સાબિતી થઈ શકે છે. મિત્રો, ગૌચર દબાણ ચેતવણી અંગે પણ સમાચાર સામે આવ્યા. ગીર સોમનાથ જિલ્લામાં આજકાલ કલેક્ટરની ગ્રામ્ય સભામાં હાજરી જોવા મળી રહી છે. હાલમાં જ જિલ્લાના સૂત્રાપાડાના ધામરેજમાં એક ગ્રામ્ય સભા યોજાઈ હતી, જેમાં કલેક્ટરની હાજરી જોવા મળી હતી. આ દરમિયાન કલેક્ટરે ચેતવણી આપતા કહ્યું છે કે ગામમાં સરકારી જમીન પર દબાણો વધી રહ્યા છે. ગૌચરની જમીન ઉપર દબાણો નહીં ચલાવાય. હજુ પણ સમય છે કે આ દબાણો હટાવી લેવા જોઈએ. મિત્રો, ટ્રેક્ટર ખરીદવા પણ પિસ્તાલીસ હજાર રૂપિયાની સહાય. ગુજરાત સરકાર ખેડૂતોના હિતને ધ્યાનમાં રાખીને વધુ એક મહત્વપૂર્ણ પગલું ભર્યું છે. આઈ ખેડૂત પોર્ટલ પર ટ્રેક્ટર સબસિડી યોજના આપવામાં આવે છે. ગુજરાત ટ્રેક્ટર સહાય યોજનાની જાહેરાત કરી છે, જે હેઠળ રાજ્યના પચાસ હજાર ખેડૂતોને ટ્રેક્ટર ખરીદી પર સબસિડી આપવામાં આવશે. આ યોજનાનો મુખ્ય હેતુ ખેડૂતોને આધુનિક કૃષિ તકનીકો અપનાવવા પ્રોત્સાહિત કરવાનો છે, જેનાથી ખેતીની કાર્યક્ષમતામાં વધારો થશે અને ખેડૂતોની આવકમાં પણ સુધારો થશે. આ યોજના હેઠળ ખેડૂતોને ટ્રેક્ટરની કિંમતના ચાલીસ ટકા અથવા તો પિસ્તાલીસ હજાર રૂપિયા બેમાંથી જે ઓછું હશે તે મુજબ સબસિડી આપવામાં આવશે. ગુજરાતના તમામ વર્ગના ખેડૂતો આ યોજનાનો લાભ લઈ શકશે. હવે ખેડૂતોને આઠ હજાર રૂપિયાનો હપ્તો મળશે. આગામી કેન્દ્રીય બજેટ બે હજાર ચોવીસ ખેડૂત માટે મોટી રાહતની આશા જાગી છે. સૂત્રોના જણાવ્યા અનુસાર સરકાર Pm kisan સન્માન નિધિ યોજના હેઠળ ખેડૂતોને મળતી વાર્ષિક સહાય રકમ છ હજાર રૂપિયાથી વધારીને આઠ હજાર રૂપિયા કરવાનું વિચારી રહી છે. આ માટે બજેટમાં ફાળવણી ત્રીસ ટકા વધારીને એંસી હજાર કરોડ રૂપિયા કરવામાં આવી શકે છે. જૂન મહિનામાં યોજાયેલી પૂર્વ બજેટ બેઠકમાં ખેડૂત સંગઠનોએ નાણાપ્રધાન નિર્મલા સીતારમણ સમક્ષ આ માંગણી મૂકી હતી. કિસાન યુનિયનના બદ્રી નારાયણ ચૌધરીએ જણાવ્યું હતું કે સરકારને આ સહાય રકમ વધારવા વિનંતી કરવામાં આવે છે. હવે મિત્રો, પેટ્રોલ ડીઝલના ભાવમાં આવ્યો છે ફેરફાર. પેટ્રોલ અને ડીઝલના ભાવમાં પંદર જુલાઈના રોજે ફેરફાર કરવામાં આવ્યો છે, જેમાં બિહારમાં પેટ્રોલ લીટર દીઠ પાંચ પૈસા ઘટાડીને એકસો સાત પોઈન્ટ એક રૂપિયો પ્રતિ લીટરે અને ડીઝલ પાંચ પૈસા ઘટીને ત્રાણું પોઈન્ટ ચોર્યાસી રૂપિયા પ્રતિ લીટરે મળી રહ્યું છે. યુપીમાં પેટ્રોલ એકવીસ પૈસા ઘટીને ચોરાણું પોઈન્ટ ઓગણપચાસ રૂપિયા પ્રતિ લીટર અને ડીઝલ ચોવીસ પૈસા ઘટીને સત્યાસી પોઈન્ટ પંચાવન રૂપિયા પ્રતિ લીટરે વેચાઈ રહ્યું છે. આ સિવાય વિવિધ રાજ્યોમાં પેટ્રોલ અને ડીઝલના ભાવમાં પણ કાપ મુકાયો છે. હવે મિત્રો, ખેડૂતોએ બાયપાસ રોડને લઈને સરકાર પર આક્ષેપ કર્યા છે. પાલનપુરના એરોમા સર્કલ ઉપર છેલ્લા કેટલાય સમયથી ટ્રાફિક સમસ્યા ઘેરી બનતી જાય છે. જોકે આ મુશ્કેલી નિવારવા માટે સરકાર દ્વારા બાયપાસ રોડ મંજૂર કરવામાં આવ્યો છે. આ બાયપાસ રોડથી કામગીરી શરૂ કરતા ખેડૂતોએ વિરોધ નોંધાવ્યો છે. પાલનપુર તાલુકાના પચીસથી વધુ ગામડાઓના ખેડૂતો પાલનપુર કલેક્ટર કચેરી પહોંચી બાયપાસ રોડને લઈને સરકારની બેવડી નીતિ હોવાનો આક્ષેપ કર્યો હતો. વીમા વગર વાહન ચલાવશો તો જેલ થશે. રસ્તા પર થતા અકસ્માત જોખમને રોકવા માટે કેન્દ્ર સરકારે મોટી એક્શન લીધી છે. હવે ગાડીઓનો થર્ડ પાર્ટી વીમો હોવો જરૂરી છે અને મોટર વ્હીકલ એક્ટ એકસો નવ્વાણુંની ધારા એકસો છેતાલીસ અંતર્ગત ભારતીય રસ્તા પર ચલાવતી તમામ ગાડીઓનો ફરજિયાતપણે થર્ડ પાર્ટી વીમો હોવો જોઈએ. આવા લોકોને કાનૂનના ઉલ્લંઘન માટે દંડની સાથે જેલ પણ થઈ શકે છે. ટોલનાકા નાબૂદ થશે. કેન્દ્રીય માર્ગ અને પરિવહન મંત્રી નીતિન ગડકરીએ ટોલ ટેક્સને લઈને મોટું નિવેદન આપ્યું છે. મહારાષ્ટ્રના નાગપુરમાં તેમણે કહ્યું હતું કે અમે ટોલ નાબૂદ કરવા જઈ રહ્યા છીએ. હવે આ કામ સેટેલાઇટના આધારે કરવામાં આવશે. અમે સેટેલાઇટ આધારે ટોલ કલેક્શન સિસ્ટમ દ્વારા આ કામ કરીશું. પૈસા તમારા ખાતામાંથી સીધા જ કપાઈ જશે અને વ્યક્તિ જેટલા કિલોમીટરની મુસાફરી કરશે તેના આધારે ચાર્જ વસૂલવામાં આવશે. હવે મિત્રો, ત્યારબાદ રેશન કાર્ડ ધારકોને લઈને આવ્યા છે સૌથી મોટા સમાચાર. રાજ્ય સરકાર હોય કે કેન્દ્ર સરકાર, લોકોના તમામ વર્ગોને ધ્યાનમાં રાખીને કોઈપણ યોજના શરૂ કરવાનો તેમનો હંમેશા પ્રયાસ હોય છે. આ શ્રેણીમાં હવે રાજ્ય સરકાર એક પગલું આગળ વધાર્યું છે અને રાશન કાર્ડ ધારકો માટે મોટી જાહેરાત કરવામાં આવી છે. સરકાર દ્વારા જારી કરેલા પ્રસ્તાવમાં કહેવામાં આવ્યું છે કે અન્ન, નાગરિક અને પુરવઠા ગ્રાહક બાબતોના વિભાગ વતી રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા યોજના હેઠળ લાભો આપવામાં આવશે. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. રાજકોટ યાર્ડમાં આજે કપાસની એક હજાર પચાસ ક્વિન્ટલ થઈ હતી આવક. જ્યારે કપાસના ભાવની વાત કરવામાં આવે તો આજે એક મણ કપાસના ખેડૂતને તેરસો વીસથી પંદરસો ને પાસઠ રૂપિયા મળ્યા હતા. રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં આજે સત્યાવીસો ક્વિન્ટલ ટુકડા ઘઉંની અને છસો પચાસ ક્વિન્ટલ લોકવન ઘઉંની આવક નોંધાઈ હતી. ટુકડા ઘઉંનો ભાવ છે ચારસો એંસીથી સાતસો ત્રણ લઈ અને લોકવન ઘઉંનો ભાવ છે ચારસો સિત્તેરથી પાંચસો પચાસ રૂપિયા એક મણે મળ્યો હતો. હે રત્ન કલાકારો, આપઘાત ના કરો, અમને ફોન કરો. સુરતની શાન સમાન હીરા ઉદ્યોગમાં ભારે મંદી આવી છે, જેના કારણે આર્થિક સંડામણના થતાં અને અનેક રત્ન કલાકારો આપઘાત કરી રહ્યા છે. પંદર મહિનામાં સાઠ કરતાં વધારે રત્ન કલાકારોએ આપઘાત કર્યા છે, જેને અટકાવવા માટે ડાયમંડ વર્કર યુનિયન દ્વારા એક અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. હે રત્ન કલાકારો, આપઘાત ના કરો, અમને એક ફોન કરો, જેના માટે બાણું ઓગણચાલીસ પચાસ ટ્રિપલ ઝીરો નાઇન આ હેલ્પલાઇન નંબર જાહેર કરવામાં આવ્યો છે. સ્માર્ટ મીટર લગાવવાની કામગીરી સ્થગિત, લોકોમાં ખુશીની લાગણી. યુજીવીસીએલ દ્વારા સ્માર્ટ મીટર લગાવવાની કામગીરીને લઈને લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો હતો. જોકે હવે કામગીરી સ્થગિત કરી દેવામાં આવી છે. શહેર સહિત જિલ્લામાં સ્માર્ટ મીટર લગાવવાની કામગીરી હાલ સ્થગિત કરતા પત્ર છે પરિપત્ર કરાયો છે. સ્માર્ટ મીટર લગાવવાની કામગીરી બાબતે ધારાસભ્ય કિરીટ પટેલે ઉર્જામંત્રીને પણ લખવામાં આવ્યો છે પત્ર. હવે મિત્રો, ત્યારબાદના સમાચાર વિશે વાત કરીએ તો આયુષ્યમાન કાર્ડ હેઠળ દસ લાખ રૂપિયાની સહાય. અત્યાર સુધી આયુષ્યમાન કાર્ડ હેઠળ નીકળ કાર્ડ નીકળતા હતા એમાં પાંચ લાખ રૂપિયાની વીમાની માહિતી હતી, પરંતુ હવે દસ લાખ રૂપિયા સ્વાસ્થ્ય વીમો મળશે તેવા કાર્ડ નીકળવાનું શરૂ થઈ ગયું છે. તો આજે જ નવું કાર્ડ બનાવો, આવકનો દાખલો, રેશન કાર્ડ, આધાર કાર્ડ અને મોબાઈલ નંબર ડોક્યુમેન્ટ જોડો. ગુજરાતની નજીક પહોંચી વરસાદી સિસ્ટમ. ગુજરાતમાં હાલ ચોમાસું ખૂબ જ સક્રિય છે અને ઘણા વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ પડી રહ્યો છે. ચોમાસું શરૂ થયા બાદ ગુજરાતમાં વરસાદનો ત્રીજો રાઉન્ડ જોવા મળી રહ્યો છે, જેમાં ઘણા વિસ્તારોમાં ખૂબ સારો વરસાદ પડ્યો છે. ગુજરાતમાં હજી પણ આગામી ત્રણ દિવસ સુધી ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારબાદ પણ રાજ્યના ઘણા જિલ્લાઓમાં વરસાદ ચાલુ રહે તેવી શક્યતાઓ છે. હવામાન વિભાગે આપેલી માહિતી પ્રમાણે આગામી ત્રણ દિવસ સુધી રાજ્યમાં સાર્વત્રિક વરસાદની પરિસ્થિતિ આગાહી કરવામાં આવી છે. મિત્રો, ગૌચા ગૌશાળા પાંજરાપોળ સહાય. ગ્રામ પંચાયત ગૌશાળા અને પાંજરાપોળના ગૌચર માટે ઘાસચારા વિકાસની યોજના અમલમાં છે, જેમાં ગ્રામ પંચાયત ગૌશાળા અને પાંજરાપોળને ગૌચર વિકાસ કરવા માટે વધુમાં વધુ વીસ હેક્ટર વિસ્તારમાં પ્રતિ હેક્ટર દીઠ ખર્ચના પંચોતેર ટકા મુજબ વધુમાં વધુ પંચોતેર હજાર એટલે કે વીસ હેક્ટરના મહત્તમ રૂપિયા પંદર લાખ સહાય મળવાપાત્ર રહેશે. જે સંસ્થાએ ત્રીસ સાત બે હજાર ચોવીસ સુધીમાં I khedut portal ઉપર ઓનલાઈન અરજી કરવાની રહેશે. ત્યારબાદ મિત્રો, કૃષિમંત્રીએ પણ જાહેરાત કરી છે ખેડૂતોને વીસ હજાર રૂપિયા આપવા માટે. કૃષિમંત્રી રાઘવજીભાઈ પટેલે જણાવ્યું કે શાકભાજીની ખેતી પ્રાકૃતિક ખેતી પદ્ધતિથી કરવા ઈચ્છતા હોય એવા ખેડૂતોને બિયારણ, પ્રાકૃતિક ઇનપુટ, ખેતી તથા ખર્ચ માટે તથા શાકભાજીની પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહિત મળે તે માટે મહત્તમ વીસ હજાર રૂપિયાની પ્રતિ હેક્ટર સહાય આપવામાં આવશે. આ યોજના અમલીકરણ માટે રાજ્ય સરકાર દ્વારા અંદાજપત્રમાં એક હજાર લાખની કમ રકમ છે એ ફાળવવામાં.